હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. હવે બજાર જેવો liquid maththo તમારા ઘરે પણ બનીને તૈયાર થઈ જશે. એકદમ સરળ રીતે, માર્કેટ કરતાં સસ્તો બનશે, કેમ કે આ રેસીપી અમારા ઘરના બાજુમાં ડેરીવાળાની છે. તો હું તમારી સાથે આજે આ જ રેસીપી શેર કરીશ. અને આ કાજુ અંજીર liquid maththo આજે આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ એટલો પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે અને બહાર માર્કેટ જેવો જ બનશે, એ પણ એકદમ સરળ રીતે. liquid maththo બનાવવા માટે અહીંયા મેં એક કિલો જેટલું મોળું દહીં લીધેલું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, દહીં વધારે પડતું ખાટું નથી લેવાનું અને એકદમ આ રીતે ઘટ દહીં લેવાનું છે. દહીંમાં પાણીનું પ્રમાણ ઓછું હોવું જોઈએ, જેથી દહીં જ્યારે આપણે મેળવીએ છીએ ને એની અંદર વધારે પડતું મેળવણ નથી એડ કરવાનું. દૂધની અંદર અડધી ચમચીથી પણ ઓછું દહીં એડ કરીને એને ઓવરનાઇટ રહેવા દઈશું ને એટલે એકદમ મોળું દહીં તૈયાર થઈ જશે. હવે આ રીતે કોઈપણ નીચે બાઉલ મૂકીને ઉપર કોટનનું કપડું મૂકી દેવાનું છે ને એની અંદર બધું જ દહીં આપણે એડ કરી દેવાનું છે. હવે આપણે liquid maththo બનાવવા માટે દહીંમાંથી મસ્કો બનાવવાનો છે. તો મસ્કો બનાવવા માટે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. કોઈ પણ કોટનનું કે સુતરાઉ કપડાની અંદર દહીંને એડ કરીને આ રીતે આપણે એની પોટલી વાળી લેવાની છે. હવે તમે ઘરમાં લટકાવી પણ શકો છો કે પછી ફ્રીઝમાં આ રીતે ઉપરથી ગાંઠ બાંધીને તમે ફ્રીઝમાં કાણાવાળી પ્લેટ પર મૂકીને એને ઓવરનાઇટ તમે રહેવા પણ દઈ શકો છો. તો ફ્રીઝમાં રાખશો ને તો વધારે પડતો ખાટો પણ નહીં થાય અને એનો ટેસ્ટ છે એવો મોળો જ રહેશે. તો આ રીતે નીચે કોઈ પણ એક વાસણ રાખી લેવાનું, એની ઉપર કાણાવાળી પ્લેટની ઉપર આ રીતે મૂકી દેવાનું, જેથી બધું જ પાણી છે એ નીચે નીતરી જશે. તો ઓવરનાઇટ રાખ્યા પછી તમે જોઈ શકો છો એનું બધું જ પાણી એકદમ સારી રીતે અલગ થઈ ગયું છે. દહીંમાંથી મસ્કો બનાવવા માટે એનું બધું જ પાણી નીકળવું ખૂબ જ જરૂરી છે. તો આ રીતે એકદમ સારી રીતે પાણી નીકળી જાય એટલે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો ક્રીમી મસ્કો આપણો તૈયાર થઈ ગયો છે. તો આ આપણો મસ્કો છે એ એકદમ મોળો છે, વધારે પડતો ખાટો પણ નથી. ઘણાનો એવો પ્રશ્ન હોતો હોય છે કે જ્યારે શ્રીખંડ મઠો બનાવે છે ત્યારે આ રીતે મસ્કો જે હોય છે એ વધારે ખાટો થઈ જાય છે. તો એને આ રીતે તમે ફ્રીઝમાં રાખશો ને તો ખાટો નહીં થાય અને ટેસ્ટ એનો એમને એમ જ રહેશે. એક બાઉલની અંદર બધો જ મસ્કો એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને ફેટી લઈશું. બેથી ત્રણ મિનિટ મસ્કાને ફેટવાથી એકદમ ક્રીમી બનશે. તો બસ આ રીતે આપણે એકદમ સારી રીતે સ્મૂથ કરી લેવાનું છે. જેમ આપણે ક્રીમને ફેટીએ છીએ ને એ રીતે જ મસ્કો બનીને તૈયાર થશે, એટલો ઘટ અને ક્રીમી બનશે. તો તમે જોઈ શકો છો ફક્ત બેથી ત્રણ મિનિટ ફેટી લીધેલું છે અને આ રીતનો મસ્કો આપણો બનીને તૈયાર છે. એકદમ ઘટ અને ક્રીમી રાખવાનો છે. તો આ રીતે ચમચામાંથી પડે નહીં એ રીતનો બનાવવાનો છે. જો તમારો મસ્કો પતલો હશે તો તમારો liquid maththo સરખો નહીં બને, એટલે એનું પાણી બધું જ નિતારી લેજો. હવે આ રીતે કોઈપણ વાસણની ઉપર એક કપડાને બાંધી લેવાનું છે કે પછી તમે ઘરમાં રહેલા ઝીણા ચાયણાની અંદર પણ આને ચાળી શકો છો. તો બધો જ આ રીતે બનાવેલો મસ્કો એડ કરીને ઘસી લેવાનો છે. આ પ્રોસેસ કરવાથી એકદમ ક્રીમી અને સરસ એવું એનું ટેક્સચર આવશે, જે બહાર દુકાને જે મળે છે ને ડેરી એવો જ બનીને તૈયાર થઈ જશે. તો બસ આ રીતે થોડો થોડો લઈને બધા જ મસ્કાને સારી રીતે ઘસી લેવાનો છે. તમે ચાયણામાં પણ કરી શકો છો અને આ રીતે કોઈ પણ પતલા કોટનના કપડાની ઉપર પણ રાખીને કરી શકો છો. તો પ્રોસેસ કરતાં વધારે ટાઈમ નહીં લાગે, ફટાફટ જ એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધો જ મસ્કાને સારી રીતે કપડા ઉપર ઘસી લીધેલો છે અને એનું ટેક્સચર હવે હું તમને બતાવું કે કેવું થઈ ગયું છે. એકદમ આઈસ્ક્રીમ જેવું ટેક્સચર બનીને તૈયાર થઈ ગયું છે. તો જુઓ, એકદમ સરસ એવું ક્રીમી, ઘટ અને આ રીતનું થયું છે. એકદમ આ રીતે લીસો થઈ જશે અને સરસ એવું ક્રીમી ટેક્સચર બનીને તૈયાર થઈ જશે. તો બસ આપણો સરસ એવો બેઝ તૈયાર છે. હવે આની અંદર આપણે એક દળેલી ખાંડ એડ કરી લઈશું. તો તમે તમારા સ્વાદ પ્રમાણે ગળ્યો મોળો કરી શકો છો. હું અહીંયા મીડિયમ જ કરી રહી છું, એટલે અહીંયા હું દોઢસો ગ્રામ જેટલી ખાંડનો પાવડર કરીને એડ કરી રહી છું ને મિક્સ કરી દેવાનું છે. ખાંડને એકદમ સારી રીતે મિક્સ કરશો એટલે થોડું એવું આ રીતે લિક્વિડ ફોર્મમાં થઈ જશે. તો તમે જોઈ શકો છો, જરાય ગાંઠા કે કોઈ પણ દાણા ના રહેવા જોઈએ એ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું. એટલે આપણે દળેલી ખાંડ જ એડ કરવાની છે. હવે એને સાઈડમાં રહેવા દઈશું અને એક બાઉલની અંદર દોઢસો એમએલ જેટલી આપણે ક્રીમ લઈશું. કોઈ પણ ફ્રેશ ક્રીમનો તમે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે ફ્રેશ ક્રીમ અને અહીંયા મેં બે સ્કૂપ આઈસ્ક્રીમ લીધો છે, વેનીલા આઈસ્ક્રીમ, તો એને પણ આપણે એડ કરી લઈશું. તો આ રીતે મેં અહીંયા એના નાના નાના પીસીસ કરીને એડ કર્યા છે, જેથી એકદમ સારી રીતે આપણે મિક્સ કરી શકીએ. તો વેનીલા આઈસ્ક્રીમ અને ક્રીમ એડ કરવો ખૂબ જ જરૂરી છે, તો જ liquid મઠાનો ટેસ્ટ પણ આવશે, એના જેવું ટેક્સચર પણ આવશે અને ટેસ્ટમાં પણ એટલો સરસ થશે, કોઈ નહીં કહે કે આ મઠો છે એ તમે ઘરે બનાવ્યો છે, બહાર જેવો જ બનીને તૈયાર થઈ જશે. હવે ક્રીમ અને આઈસ્ક્રીમના મિક્સરને સારી રીતે ફેટીને બધું જ આપણે જે બેઝ બનાવ્યો હતો ને એમાં એડ કરી લઈશું ને મિક્સ કરી લેવાનું છે. બસ તમે આ રીતે મિક્સ કરશો એટલે તમે જોઈ શકો છો એકદમ સરસ એવો liquid મઠો તૈયાર છે. પણ આજે આપણે આ liquid મઠો છે એ કાજુ અંજીર ફ્લેવરમાં બનાવવાના છીએ, તો આપણે કાજુ અંજીર એડ કરીશું. તમે જે પણ ફ્લેવરમાં બનાવવો હોય એ ફ્લેવર તમે આની અંદર એડ કરી શકો છો. મેંગો ફ્લેવર કરવો હોય તો મેંગોનો પલ્પ એડ કરી શકો છો, ડ્રાયફ્રૂટ કરવું હોય તો બધા ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. તો એકદમ સરસ એવો બેઝ તૈયાર છે. હવે કાજુ અંજીર એડ કરવા માટે અહીંયા મેં પાંચથી છ અંજીરને ગરમ પાણીની અંદર એક કલાક માટે પલાળી દીધેલા, એને આપણે ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરીને પાણી વગરની જ પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આ રીતે હું બધા જ અંજીરને એડ કરીને એકદમ સરસ એવી ફાઇન પેસ્ટ તૈયાર છે. હવે આ પેસ્ટને બનાવેલા મઠાની અંદર એડ કરી દેવાની છે અને અહીંયા મેં એક ચમચી ઘીની અંદર મોટી ત્રણ ચમચી જેટલા કાજુના કટકાને સારી રીતે શેકી લીધા છે. ઘીની અંદર ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવાથી એનો ટેસ્ટ એટલો સરસ આવતો હોય છે. તમે કાચા પણ એડ કરી શકો છો, પણ આ રીતે જરૂરથી કરજો. અને બે મોટી ચમચી જેટલા અંજીરના પણ કટકાને થોડા એવા ઘીમાં શેકી લીધેલા છે. બધી જ વસ્તુને હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને તમે આ મઠો અત્યારે એમનેમ પણ ખાઈ શકો છો અને ફ્રીઝમાં મૂકીને ઠંડો કરીને પણ ખાશો ને તો આ મઠો લિક્વિડ ફોર્મમાં જ રહેશે, જરાય ઘટ નહીં બને અને જરાય કઠણ પણ નહીં થાય. એ આ મઠાની ખાસિયત છે. તો મારી આ બધી જ ટિપ્સ સાથે બનાવજો, તમારા ઘરે પણ તમે પણ આ રીતે બનીને તૈયાર થઈ જશે. અને આ વળી આપણે પરફેક્ટ માપ સાથે આ રીતે બનાવશું ને તો એટલો સરસ બનશે, તમે જોઈ શકો છો એકદમ સરસ એવો liquid મઠ્ઠો આપણો તૈયાર છે. તો જરૂરથી મારી આ રેસીપી તમે ટ્રાય કરજો. અત્યારે ઉનાળાની ગરમીમાં આપણે માર્કેટમાંથી મઠ્ઠો લાવતા જોઈએ છે, પણ જો આ રીતે એક વખત બનાવી લીધો ને તમે પણ માર્કેટમાંથી નહીં લાવો. એની પ્રોસેસ પણ એકદમ સરળ જ છે. બસ જો એક વખત બનાવશો ને તો તમે પણ ઘરે વારંવાર બનાવશો, એ મારી ગેરંટી છે. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે.